મારે વસ્તુ એ છે કે મારી આદત છે કે હું સવારના પોરમાં સાયકલ લઈને porbandar આખાનું ચક્કર મારું છું. મને ઇન્ટરેસ્ટ થાય કે ક્યાંય ગંદકી કે કોઈ લોકોને તકલીફ થાય એવી વસ્તુ હોય, પણ તકલીફની જગ્યાએ તો આ પોરબંદરમાં 500 જગ્યાએ સ્ટ્રીટ લાઇટ ધોરા દિવસે પણ ચાલુ હોય. કોઈ અધિકારીને જોવું હોય તો મારા નંબર એ હું આપું, મારું નામ મને પ્રખ્યાત છે, ઓળખે જ છે બધાય, તો હું એને સાથે રહીને બતાડીશ કે જીબી વાળાએ પણ જોવું જોઈએ અને નગરપાલિકાના અધિકારીઓએ પણ જોવું જોઈએ કે ધોરે દિવસે લોકોના ટેક્સના પૈસામાંથી જે બિલ ભરાતું હોય ને એનો વેડફાર થાય છે ને લાઇટો ચાલુ રાખીને, એ ન થવો જોઈએ. એક બાજુ આપણે જીઈબીના પૈસા ભરી ન શકતા એવી પેપરમાં આવે છે ને, તો છતાં આવી રીતે ચાલુ રાખે તો એમાં જીઈબીના પાવર ચોરી પણ થતી હોય એવું અમને શંકા જાય, તો જ આ 24 કલાક નગરપાલિકા જોતી ન હોય. બાકી લોકોના પૈસામાંથી આ થાય તો એ ખોટી રીતે લાઇટ નહીં, અને લાગતા વળગતાના કોઈના મકાન ઉપર લાઇટ હોવી જોઈએ નહીં, પોલ ઉપર જ લાઇટ હોવી જોઈએ. પોલ ન હોય તો વ્યવસ્થા કરવી જોઈએ. બીજું, વીરભનુની ખાંભીથી ઇન્દિરાનગર જતા પોલ છે પણ લાઇટ નથી છેલ્લા 78 વર્ષથી. આજની તારીખમાં પોલ છે, લાઇટ નથી, તો એની વ્યવસ્થા કરવી જોઈએ. એમાં 7 સ્કૂલ આવે છે બિરલા રોડ ઉપર, અને porbandar સોમનાથ હાઈવે તો પ્રવાસીઓને પણ તકલીફ પડે, જ્યાં જાય તો લાઇટ ન હોય. ત્યારે પોરબંદરમાં આવ્યા કે ગામડામાં કરી ગયા, જંગલમાં આવી ગયા, એવી એના અનુભૂતિ થાય છે. તો એના વિશે પણ જોવું જોઈએ. નગરપાલિકાના અધિકારીએ, કલેક્ટરશ્રીએ જોવું જોઈએ, મામલતદારે જોવું જોઈએ, આ બધાની ફરજમાં આવે. એક બાજુ ટુરિઝમની વાત કરતા હોય ને પોરબંદરમાં એન્ટર થાય સોમનાથ બાજુ તો ત્યાં જ લાઇટ ન હોય તો એ લાઇટની વ્યવસ્થા કરવી જોઈએ.
મારા ધ્યાનમાં અને અમારા કાર્યપાલક ઇજનેર સાથે મેં ચર્ચા થયા મુજબ તે લોકોને દિવસે સ્ટ્રીટ લાઇટ ચાલુ છે એ બંધ કરવા માટેની સૂચના અવારનવાર આપેલ છે. એક બે વખત એવો જવાબ મળેલ છે કે ભાઈ, અમારે સ્ટ્રીટ લાઇટની કામગીરી રિપેરિંગની ચાલુ છે એટલે દિવસ દરમિયાન ચાલુ છે. છતાં હાલમાં એમનું ટોટલ ગવર્મેન્ટ વોટર વર્ક્સ અને સ્ટ્રીટ લાઇટના 6 કરોડ રૂપિયા બાકી છે. એમાંથી 5.2 કરોડ જેટલા વોટર વર્ક્સના છે અને 80 લાખ જેટલા અંદાજિત રૂપિયા સ્ટ્રીટ લાઇટના બાકી છે. તે માટે મેં એમને તકેદારી રાખવાની સૂચના આપેલ છે. દિવસ દરમિયાન જો સપ્લાય બંધ રહે સ્ટ્રીટ લાઇટનો તો વીજ બિલ ઓછું આવી શકે અને નગરપાલિકાને એટલું બર્ડન ઓછું થઈ શકે. અમારા તરફથી નીચે વિભાગીય કચેરીમાંથી નોટિસ એમને આપવામાં આવેલ છે અને જો એ કમિશનર સાહેબ જોડે વાત થઈ છે, એમને એવું કીધું છે કે હું સૂચના આપું છું, ન થાય તો પછી જો 24 કલાક ચાલુ રહેતી હોય, બિનજરૂરી હોય તો કનેક્શન કાપવામાં આવશે. નગરપાલિકા એની કાર્યવાહી નગરપાલિકા અને pgvcl સંયુક્ત કરવી પડે તો એનો નિકાલ આવી શકે, પણ ખરેખર આમ નગરપાલિકાએ કરવાની હોય. અમુક વિસ્તારની અંદર pgvclના પોલ ન હોય તો પ્રાઇવેટ કોર્પોરેશન પોતાના પોલ નાખીને સ્ટ્રીટ લાઇટ દોડાવી શકે છે. અમુક pgvclના પોલ ઉપર હોય છે, એના ક્રાઇટેરિયા એવા હોય છે. ભેગા થતા અકસ્માત થઈ શકે.
તો મારું કહેવાનું એવું છે કે નગરપાલિકા અને જીબીની 100% મિલી ભગત હોય જ આમાં, કારણ કે જે જીબીની સ્ટ્રીટ લાઇટો છે એ સ્ટ્રીટ લાઇટો ગામમાં જોવો તો 24 કલાક સ્ટ્રીટ લાઇટ ચાલુ છે અને લગભગ પોરબંદરના મોટા ભાગના વિસ્તારોમાં જે છે એ 24 કલાક સ્ટ્રીટ લાઇટો ચાલુ છે. એનો જે લાઇટનો પાવર પર છે આમ આમ પબ્લિક ઉપર આવે છે એનું ભારણ, એટલે આમાં આમ પબ્લિકને વેરામાંથી બધામાંથી એ લાઇટનો પાવરનો જે બિલ આવે એને ભરવું પડે. બીજું કે porbandar નગરપાલિકાના વિસ્તારમાં નાના મોટા નેતાઓ જે છે, બરાબર, તેના લાગતા વળગતાઓને પણ જે નગરપાલિકા દ્વારા સ્ટ્રીટ લાઇટો ફિટ કરવામાં આવી છે જેની તપાસ પણ તાત્કાલિક જીબી અને નગરપાલિકાએ કરવી જોઈએ, કારણ કે લાગતા વળગતાને પોતાને ત્યાં એમ રીતે ફિટ કરી ન શકાતી લાઇટો જે છે નગરપાલિકાના જે પોલ છે એમાં જ ફિટ કરવાની હોય છે. એને બદલે ક્યાંય પણ લાગતા વળગતા એના હોય કોઈ પણ નાના મોટા નેતા પોરબંદરમાં, એટલે આપ સમજી શકો છો નાના મોટા નેતા એટલે પોરબંદરમાં બધે આવી એને લાગતા વળગતા ત્યાં મોટી બધી ટ્યુબલાઇટો છે એ થાંભલા સ્ટ્રીટ લાઇટના થાંભલામાં હોય એના કરતા પણ વધારે મોટી લાઇટો પણ પર્સનલ રીતે ફિટ કરવામાં આવી છે. અને બીજું જો પોરબંદરમાં લગભગ 15-16 હજાર જેટલી સ્ટ્રીટ લાઇટો ફિટ કરેલી છે, એના પ્રમાણે જીબીના મીટર છે એ તો લગભગ 100-150 ની આસપાસ કે આસપાસ મીટરો લગાડેલા છે. તો એનું કઈ રીતનું એનું ચોરી પકડે છે જીબી વાળા? ને જીબી ની જે મારી જીબી સામે પણ આ શંકા એવી છે કે જીબી જે ગ્રામ્ય વિસ્તારમાં જે ચોરી થાય છે તો ન્યા ન્યા બે બે પાંચ પાંચ જીપો લઈ અને પોલીસ બંદોબસ્ત સાથે જીબી ના જે કર્મચારીઓ છે ચેકિંગમાં કરવા નીકળી પડે છે. તો આ પોરબંદરની જે લાઇટો છે ને 24 કલાક લાઇટો જે ભરે છે તો જીબી ના ધ્યાનમાં કેમ નથી આવતી? એટલે મારું કહેવાનું એવું છે કે 100% જીબી અને નગરપાલિકા મિલી ભગતો જ હોય છે ને એના હિસાબે જ આ પ્રશ્ન બને છે. અને ક્યાંક porbandar આ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ જીબી નગરપાલિકાનું તો નવા જે વિસ્તાર નગરપાલિકામાં જે અત્યારે એ થયા છે, નવા ડેવલપમેન્ટ થયા છે, નવા એ વિસ્તાર છે જે મહાનગરપાલિકામાં ભરેલા છે, તો એમાં તો કોઈ જાતની સુવિધા જ નથી. ત્યાં તો થાંભલા છે જ નહીં, જીબીના પોલ નથી, જીબીની લાઇટો નથી અને વેરો બધો લે છે. ને જે પોરબંદરમાં છે તો 24 કલાક લાઇટો છે, 24 કલાક લાઇટો ભરે છે, તો એના તાત્કાલિક ધોરણે આનો નિવેડો લઈ આવવામાં આવે. તાત્કાલિક જીબી ને બી મારી ફરિયાદ છે અને કમિશનર સાહેબને કહું છું કે આપ દ્વારા આનું તાત્કાલિક ધોરણે ચેકિંગ કરવામાં આવે. આ બધે જે 24 કલાક લાઇટો ભરે છે એનું ભારણ આખું સામાન્ય પબ્લિક ઉપર જ છે. એના વેરા જે છે ભરે છે, પબ્લિક ટેક્સ ભરે છે, વેરો ભરે છે, એમાંથી જે આની જે આનો ખર્ચ છે પાવરનો, એ પાવરનો ખર્ચ પણ સામાન્ય માણસો જ ભરી રહે છે. એટલે તાત્કાલિક ધોરણે આનું નિવેદન કરવામાં આવે, નકર હું લેખિતમાં આગળ કમ્પ્લેન કરીશ. અને તાત્કાલિક ધોરણે આનો નિવેડો લઈ આવે જીબી અને નગરપાલિકા જેની પણ જવાબદારી આવતી હોય એ લોકો તાત્કાલિક ચેક કરે. જ્યાં ત્યાં અંગત લાગતા વળગતાની ફિટ કરે છે, લાઇટો તાત્કાલિક કાઢે અને સામાન્ય પોલ છે એમાં લાઇટો ન હોય ત્યાં લાઇટો તાત્કાલિક નાખે. નવા ડેવલપ એરિયા જે છે એમાં તાત્કાલિક લાઇટો ફિટ કરે એવી મારી માંગ છે અને હું નકર આગળ લેખિતમાં હું કમ્પ્લેન કરવા જાઉં છું આ બાબતે. કારણ કે અંગત સ્વાર્થ માટે અને અંગત લાગતા વળગતાઓને જીબીના કર્મચારીઓ દ્વારા કે જે તે લાગતા વળગતા દ્વારા પોતાનું ક્યાંય પણ પોતાનો પ્રાઇવેટ ધંધો હોય, પોતાનું પ્રાઇવેટ મકાન હોય, પોતાનું પ્રાઇવેટ ક્યાંય પણ ફેક્ટરી હોય, કારખાના, કારણ છે સામાન્ય પ્રજા ઉપર જ આવવાનું છે. તો એનું જે ઈ છે કે તાત્કાલિક ધોરણે એની ટુકડી બનાવવી જોઈએ નગરપાલિકા જીબીએ કે ભાઈ આના જ્યાં નાખવાનું છે એ કાયદેસર જગ્યાએ જે નાખી સ્ટ્રીટ એરિયામાં જે તે વિસ્તાર નગરપાલિકાનો વિસ્તાર હોય ને નગરપાલિકાની જગ્યા જ્યાં હોય ને પુલની જરૂર સામાન્ય પબ્લિક રહેતી હોય ત્યાં નાખવાનો હોય છે. નલ ના જેમ કે પોતાનો પ્રાઇવેટ હોય, લાગતા વળગતાની કોઈ પણ ધંધા આધાર હોય ત્યાં નાખવી ન જોઈએ. અને નગરપાલિકાને એક બાજુ તો લાઇટના પૈસા બિલ માગે છે, જીબી લગભગ 6-6.5 કરોડ રૂપિયા જેવું બિલ બાકી છે નગરપાલિકાનું, જીબી માં ભરવાનું બિલ બાકી છે. તો એટલા રૂપિયા બાકી છે જે બોલે ને આ 24 કલાક લાઇટો છે બરે છે, તો એ સામાન્ય પબ્લિક ઉપર જ આવવાનું છે. તો એને પેલા તો જેને કમિટી બનાવી જોઈએ, કમિટી બનાવી એને ક્રાઇટેરિયા નક્કી કરવો જોઈએ કે આમાં કઈ રીતનું ભેગી સાથે મળી અને એનું નિવારણ એ રીતનું લઈ આવવું જોઈએ કે કમિટી બનાવી અને ક્યાં ફિટ કરવા જોઈએ અને ક્યાં લાઇટો ફિટ કરેલ છે એને ચેક કરી તાત્કાલિક ધોરણે લાઇટો દૂર કરવામાં આવે, બરાબર ને? જ્યાં નથી, નવા ડેવલપ એરિયામાં નથી, જ્યાં વિસ્તારમાં અમુક લાઇટો છે નહીં, તો એ વિસ્તારમાં નવી લાઇટ ફિટ કરવામાં આવે અને 24 કલાક જે ચાલુ રહે છે એના પર તંત્રની નજર હોવી જોઈએ કે ભાઈ એનો સમય ક્યારો છે કે સાંજે 6 વાગે કે 7 વાગે ચાલુ થાય અને 6 વાગે કે 7 વાગે સવારમાં બંધ થઈ જાય, તો એના માટે ઓપરેટ કરવામાં પૂરતું નગરપાલિકાને ધ્યાન દેવું જોઈએ. ન કે અત્યારે ટેન્ડરો બહાર પાડી પાડી મોટા મોટા આ પેચ વર્કના નામ ટેન્ડર બહાર પાડી પાડી મોટાજી ફાલતુ ખર્ચા કરે છે. એને બદલે આજે કાયદેસરની જે છે સામાન્ય પ્રજાને જે ભારણ બહુ આવે છે એના માટે એને ખાસ ધ્યાન દોરવું જોઈએ.
સ્ટ્રીટ લાઇટ લાવેલી છે. સ્ટ્રીટ લાઇટોમાં દરેક સ્ટ્રીટ લાઇટ છે એની જે સિરીઝ છે પેનલ સાથે જોડાયેલી હોય છે અને પેનલમાં પ્રોગ્રામિંગ કરી અને સવારે કેટલા વાગે ચાલુ થાય અને સવારે કેટલા વાગે બંધ થાય અને સાંજે કેટલા વાગે ચાલુ થાય એનું પ્રોગ્રામિંગ કરવામાં આવતું હોય છે. અગાઉ આપણે લગભગ 7:30 વાગે સાંજે ચાલુ થાય અને સવારે 6:30 પહેલાં બંધ થાય એ પ્રોગ્રામિંગ કરવામાં આવેલું હતું. અત્યારે શિયાળો શરૂ થયો છે, એના કારણે આ ટાઈમિંગ ફેરફાર કરવાની પ્રક્રિયા ચાલી રહેલ છે. એના કારણે ટેસ્ટિંગના કારણે કદાચ એવું બને કે લાઇટો ચાલુ રહેતી હોય, પરંતુ તમામ જે સ્ટ્રીટ લાઇટ છે એના દરેકના પેનલોના રીપ્રોગ્રામિંગ કરી અને નવેસરથી ટાઈમિંગ સેટ કરવાની કામગીરી ચાલી રહેલ છે. આ જે સ્ટ્રીટ લાઇટ આવે છે એ મારે એના ચકાસણી કરવી પડે કે તમે જે આક્ષેપ કરો છો કે ઘરમાં લાગે તો ઘરમાં લાગી શકે કે કેમ, અમારે ચેક કરવું પડે. પરંતુ આ સ્ટ્રીટ લાઇટો અમે અમારા ખાતાના અધિકારી કર્મચારીઓ પાસે જ લગાવડાવીએ છીએ, અમે કોઈને આપતા નથી. અને તમે જે રજૂઆત કરી છે એના અન્વયે ચોક્કસ તપાસ કરવામાં આવશે.